ગત દિવસે GUJRAT રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી SONGADh નજીક ચાલી રહેલ મોરારી બાપુની રામકથામાં ઉપસ્થિત થયા હતા. ત્યારબાદ આજરોજ રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ફરી એકવાર ભોળા આદિવાસીઓનો ધર્મ પરિવર્તનનો મુદ્દો ઉઠ્યો હતો. એ અંગે મંત્રીશ્રીએ શું કહ્યું, આવો સાંભળીએ. આજરોજ SONGADh ના ગુણસદા ગ્રાઉન્ડ પર ચાલતી મોરારી બાપુની રામકથામાં GUJRAT રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. રામથી વિખૂટા પડેલા પરિવારને રામમય બનાવીએ એવું યજ્ઞ કરીએ. સરકાર દ્વારા વિશ્વ બંધુત્વની ભાવના કેળવવા શૈક્ષણિક ક્ષેત્રે ધોરણ 6થી ગીતાના પાઠો ભણાવીએ. તેમણે કહ્યું હતું કે આજે મને ગર્વ છે, 90% શાળામાં ગીતા જયંતિની ઉજવણી ધૂમધામથી કરવામાં આવી રહી છે. બાળકોને સારું અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે તે માટે છેવાડાના ગામ સુધી અમે સ્માર્ટ શાળા શરૂ કરી છે અને છતાં બાપુ અમારી ભૂલ હોય તો અમારા કાન પણ પકડજો, એમ મંચ પરથી GUJRAT રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું. શિક્ષણ મંત્રીના વાતોનો પ્રત્યુત્તર આપતા બાપુએ વ્યાસપીઠ પરથી શિક્ષણ મંત્રીની હાજરીમાં ફરી ધર્મ પરિવર્તનનો મુદ્દા ઉઠાવ્યો હતો. SONGADh મોરારી બાપુની રામકથામાં રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સામે બાપુએ ટકોર કરી હતી. સરકારે ભગવદ્ ગીતાને શિક્ષણમાં દાખલ કરવાનું શુભ કાર્ય કર્યું છે, પણ આ TAPI જિલ્લામાં 70-75% શિક્ષકો ઈસાઈ હોવાના કારણે તેઓ ભગવદ્ ગીતાનું શિક્ષણ આપતા નથી. પગાર સરકારનો લે છે પણ કામ ધર્મ પરિવર્તનનું કરે છે. આદિવાસી વિસ્તાર એવા TAPI અને ડાંગ જિલ્લામાં મોટા પાયે થતા ધર્મ પરિવર્તન પ્રત્યે સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યારે ખરેખર વર્ષો બાદ TAPI જિલ્લાના શિક્ષણનું કઈ રીતે ઈસાઈકરણ કરવામાં આવી રહ્યું છે અને કઈ રીતે સમજી વિચારીને બીજા રાજ્યોથી અહીં મિટિંગ કરવા આવતા પાસ્ટરો અહીં ધર્મ પરિવર્તન કરાવે છે તેવી વાસ્તવિકતા બહાર આવી હતી. મફત શિક્ષણ અને મફત આરોગ્યની સુવિધા આપવાના નામે આ લોકો ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે, પરંતુ ધર્મ પરિવર્તન કરનાર લોકોએ પણ વિચારવું જોઈએ કે આજે વિશ્વના અનેક દેશોમાં સનાતન ધર્મ અપનાવવામાં આવી રહ્યો છે. જ્યાં ખ્રિસ્તી ધર્મનો ઉદય થતો હતો તે ઇંગ્લેન્ડ સહિત યુરોપના રાષ્ટ્રોમાં આજે લોકો ઈસાઈ ધર્મ છોડીને સનાતન હિન્દુ ધર્મ અપનાવી રહ્યા છે. ત્યારે પોતાનો પ્રકૃતિ પૂજક મૂળ આદિવાસી ધર્મ છોડી જનાર લોકોએ પણ વિચારવું જોઈએ કે જે વસ્તુ વિદેશોમાં રિજેક્ટ થઈ રહી છે તેને અમે કેમ અપનાવીએ? અરે આ અમે આવનાર દિવસોમાં ક્યારે અને શું દિશા બદલાય છે તે જોવું રહ્યું. Reporter Hetal Kokani, city gold news, Tapi.
Sir, આજે મોરારી બાપુ.
આજે આ સનાતન ધરતી પર પૂજ્ય મોરારી બાપુની કથા લાખોની કરોડો લોકોના દિલ સુધી રામના એ ચરિત્રને પહોંચાડ્યું છે. મા શબરી એક દેવી શક્તિ અહીંયા જન્મા આ વિસ્તારની અંદર રામની પ્રતીક્ષા કરીને રામે અહીં મળવા આવવું પડ્યું હતું, એમના દર્શન દેવા આવવું પડ્યું હતું. એ મા શબરીના આ પવિત્ર ધરતી પર, આ જંગલ તમામ વિસ્તારની અંદર જ્યારે રામ પધાર્યા હતા ત્યારે આ સનાતન ભૂમિને હું કોટી કોટી વંદન કરું છું.
દેતા હતા કેટલા ઝડપથીના દેવામાં કેટલું ગોતે છે.
કંઈક જગ્યાએ ક્ષતિ છે, ભોળા પરિવારોને મૂળ સંસ્કૃતિમાંથી પોતાની સંસ્કૃતિમાં લઈ ગયા છે, એ જ પરિવારોને આ દિલની અંદર પાછા રામ પ્રજ્વલિત કરવા, એ રામ એમના દિલની અંદર રામનું પ્રાગટ્ય કરવું એ કથાનો મૂળ હેતુ છે.
500 રૂપિયા. વાહ પંડિતજી, પ્રણામ. ધન્યવાદ. આવા વાહ વાહ.
આપણા એ અમારા પરિવારજનોને રામ મહિમા, મા શબરીનો મહિમા જ્યારે જાણ થશે ત્યારે ચોક્કસ ને ચોક્કસ પોતાના મૂળ પોતે કોણ છે એ જાગૃત કરવા આ સનાતન ધરતી પર પૂજ્ય બાપુની કથા જ્યારે છે ત્યારે લાખો લોકો સુધી એ રામાયણનું કથન થઈ રહ્યું છે, એ રામાયણના પાઠ જઈ રહ્યા છે, એ હનુમાન ચાલીસાના પાઠ થઈ રહ્યા છે.
કવિતાનો પાઠ વાંચનાર પુરસ્કાર પહેલો. પંડિતજી ધન્યવાદ. તમે ગાડી નીકળો ને ત્યારે ઊભા રહેજો, હું આપી દઈશ તમને. બ્રાહ્મણનું લેવાય નહીં, મેં બ્રાહ્મણ એનું હતું જ ક્યાં? એ તો બે દિવસથી અપહરણ હતું. પંડિતજી પહેલી વાર કોકને આપ્યા?
એ ધરતીને હું વંદન કરવા આવ્યો છું.
સાહેબ, વ્યાસપીઠ પરથી મોરારી બાપુએ કીધું છે 70% શિક્ષકોમાંથી 75% શિક્ષકો ઈસાઈ તરફી છે, તો એ બાબતે શું કહેશો?
પૂજા અર્ચના કોઈ પણ પ્રકારની હોઈ શકે, એમનો મને વાંધો નથી, પરંતુ એમના મલિન ઈરાદા દ્વારા જ્યારે ભોળા વિદ્યાર્થીઓના મસ્તિષ્ક પર જો ખોટી ધર્મ પ્રચારની વાતો થતી હોય તો સાખી લેવામાં નહીં આવે, એ પાક્કું છે.
આ દીકરી નામ યાદ રાખજો, તમારે 500 આપવા પડ્યા છે, યાદ રાખજો. સાધુ રે
દરેકને રહેવાનો, દરેકને પૂજા અર્ચનાનો અમે વિરોધ નથી કરતા, અમે આદર પણ કરીએ છીએ, પરંતુ આ વિસ્તાર એક મૂળ સનાતનની વિસ્તાર છે, મા શબરીનો વિસ્તાર છે, આ મા શબરીએ કરેલા તપનો વિસ્તાર છે.
મને મારા દાદા એમ કહેતા કે બેટા બહુ ધ્યાન રાખજે, સાધુ નિભાવવું હોય ને તો આઠે આઠ સંકટ આવશે.
ત્યારે આવી કોઈ ઇલીગલ પ્રવૃત્તિને અમે સાંખી લેશું નહીં.
ત્રિભુવનદાસ આઠે તારી જિંદગી છે. જો આનો સાથ રાખીશ તો પવન તનય સંકટ હરણ મંગલ
બાપુએ એવું પણ કહ્યું છે કે સરકારનો પગાર ખાય છે અને ધર્માંતરણની પ્રવૃત્તિઓ કરાવે છે.
જે જે પગાર કોઈ પણ પૂજા અર્ચનાવાળાને હોઈ શકે એમ એ બધું જ, પરંતુ મલિન ઈરાદો હશે તો ચોક્કસ પ્રકારે એફઆઈઆર.
મૂર્તિ રામ લખન. આ મારા બુદ્ધ પુરુષના શબ્દો છે. આવો સંવાદ શક્તિદેવ પરિવારવાળાના અપમાન પહેલા
સર, આ વિસ્તારમાં ભગવદ્ ગીતા તો ભણાવવા નથી આવતી એવું ઘણા લોકોનું કહેવું છે અભ્યાસક્રમમાં, તેને શું કહેશો?
બધું જ આવે, પણ
ભગવદ્ ગીતા એ પ્રેમ, દયા અને કરુણાના પાઠો શીખવે છે, અહિંસાના પાઠો શીખવે છે, કર્મના પાઠો શીખવે છે.
આનો જે આશ્રય પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા
તું જે કર્મ કરીશ એ જ પ્રાપ્ત થશે.
ગુરુ કૃપા બહુ મોટું.
ત્યારે પ્રેમના સંદેશાનું આ વસુદેવ કુટુંબની વાત છે.
ગુરુ દીક્ષા ક્ષત તમા શંકરાચાર્ય
અમે વૈશ્વિક ફલક પર બહુજન હિતાય બહુજન સુખાયની વાત કરીએ છીએ.
મુક્તિનું એક 5 શ્લોકનું એક સ્તવન લખ્યું છે જગતગુરુ.
અમે સમાનાવ આકૃતિ સમાના હૃદયની વાત કરીએ છીએ.
એ એમ કહે છે કે જેને સાચા ગુરુની દીક્ષા લીધી હશે એનું ક્ષત તમસ, એનું બધા જ અંધારા એનો દૂર હોતા છે.
અમે મૂળ ત્યાગીને ભોગવનારી એ પવન સંસ્કૃતિ, વૃક્ષ, નદી, અને નદીની પૂજા કરવાની વાત કરીએ છીએ. આવી શ્રેષ્ઠ ભાવનાઓ, પૂજા અર્ચના જે પણ હોય, પરંતુ આ એક વિચાર છે અને વૈશ્વિક ફલક પર જે રીતે યોગને સ્વીકાર્યો છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે પ્રેઝન્ટેશન કર્યું, એ રીતે આ ગીતાના વિચારો વિશ્વના સીમાડા ઓળંગીને જશે ત્યારે આવી અજ્ઞાનતા ભરી વાતો કરનારા લોકોને પણ શીખવું જોઈએ, એને સારો બોધપાઠ લેવો જોઈએ, એને પ્રેમ, દયા અને કરુણાની વાત લોકમાનસ સુધી પહોંચાડવી જોઈએ. અમે અહિંસા સાથે સનાતન ધર્મના એ સ્વીકાર કરી રહ્યા છીએ. એ સનાતન મૂળ ધરતી આ વિસ્તાર છે, યાની કે SONGADH થી લઈને ડાંગ સુધીના વિસ્તાર, મા શબરીના વિસ્તારને અમે કોટી કોટી વંદન કરીએ છીએ. ને અહીંયા ગીતા, રામાયણ અને હનુમાન ચાલીસા તો મૂળ ગુંજતું પવિત્ર ગાન છે, એ ગાન હંમેશા માટે ગાતું રહેવાશે. અસ્તુ.